હવે અહીંયા તમે જે જોવો છો, અહીંયા એક માછલી છે, બરાબર? આ માછલીનું મોઢું આ બાજુ છે. જે વ્યક્તિ, જે વિદ્યાર્થી આ માછલીનું મોઢું આ બાજુ કરી દે, એને એક પેન ઇનામ આપવાની છે. હા, આમાંથી જોતી તો આમાંથી ને બીજી શરત એટલી છે, આ સાંભળજો, કે આમાંથી તમે ફક્ત ને ફક્ત ત્રણ પેનને ઊંચકી શકશો, એટલે કે લઈ શકશો, બીજે મૂકી શકશો. કેટલી લેવાની છે? ત્રણ. યાદ આવી ગયું? ચાલો, કોણ તૈયાર થઈ જાય છે? સાહેબ, હું આ માછલીનું મોઢું આ બાજુ કરી દઉં. ચાલો, તમારામાં કોઈ ખરું કરી દેવો? બોલો, કરી દે. હાલો, આવી ગયો. હાલો, કેટલી કેટલી પેનનો ઉપયોગ કરવાનો છે? ત્રણ. હાલો, કરો. જો આપણે ભાઈ, શું નામ તમારું? દિશાંતભાઈ. આપણે કરે છે કામ. હાલો હાલો, કરો ફટાફટ. એક. કેટલી લીધી છે? એક. પછી બે. બસ, રેડી. હાલો, પછી હા, હવે એક લેવાની છે અને મોઢું આ બાજુ થઈ જવું જોઈએ. આમ હતી ભાઈ આપણે? આ જો અલગ પડી ગઈ. નહીં, આ અલગ પડી ગઈ. તમે ત્રણ લીધી થઈ. ચાલો, દિશાંતભાઈ કરી શક્યા નહીં. હાલો, અત્યારે પાછી. ચાલો, હવે કોણ કરી દેશે? આવો આવો આવો. હર વિજયભાઈ, હર વિજયભાઈ, ત્રણ પેન ને લેવાની છે ખાલી. એ તારે નહીં અડવાનું. હાલો, કોઈએ પેન કહેવાનું નહીં, એની રીતે ત્રણ પેનને લઈને તમારે બીજી જગ્યાએ મૂકીને માછલીનું મોઢું આ બાજુ કરી દેવાનું છે. એક, બે, હવે એક અડવાની છે. બોલો, થયું? થયું ભાઈ?
ના.
હરવિજયભાઈ, થયું? નો. હાલો, હતા ગોઠવી દે આપણે. હાલો, કોણ આવશે હવે? આવો કેવલભાઈ, અહીંયા છે. હા હા, ચાલો, કેવલભાઈ કરી દેશે. આ મોઢું છે આ બાજુ કરવાનું છે, પણ ત્રણ પેનનો ઉપયોગ કરવાનો છે એની અંદર. એક. કેટલી લીધી? એ તું હાથ લઈ લે અહીંથી. હાલો, તું લે. એક લીધી પેન, હજી બે લઈ શકાય. બે. હા, રેડ. ચાલો, હવે એક લેવાની છે. અહીંયા આવી. અહીં જુઓ, તારે વારો લેવાનો છે. એક લેવાની છે. હા, કેવલભાઈ, લે જો. થયું ભાઈ? થયું? નોકરી છે ને પાછા મૂકી દો આપણે અત્યારે.
એ મૂકી દે ચાવીને. તું અહીંયા આય. ચાલો, કોણ કરી દે છે? હાલો, ધર્મેન્દ્રસિંહભાઈ. જોઈએ હવે કેટલી પેન લેવાની? ત્રણ ને ઉચકારી મૂકી શકો બીજે. ત્રણમાં કરી નાખવાનું છે. તમને ત્યાં કીધું ભાઈ, અહીં
સાહેબ,
અહીં ના આમાં ભાઈ
સાહેબ, પછી મારો મને આવડી ગયું.
કેટલી લીધી પેન?
બે.
એક લેવાની છે. તમે હાથ લઈ લો, મેં કીધું ત્યાં તમારે રાખવાનું અને આગા ઉભા રહી કીધું. એક લેવાની છે. હાલો હાલો બાપુ, કેમ થાય? એને હું કામ હલાવે છે? નકર આ ગણાઈ જાય છે પછી. ભાઈ ભાઈ થયું? ભાઈ કોઈ થયું નહીં. આ માછલી છે એનું મોઢું તમારે આ બાજુ કરી દેવાનું છે. કોઈને આવડશે હવે? કઈ કરી શકશો? કોઈને કરી શકો? તો તમે બધા આવી ગયા ને?
મને આવડે છે.
આવું એને બતાવવાનું નથી, સમજશે? કોઈને આવ્યું? હવે શીખવું છે તમારે?
આ મને ખબર છે, પાછી જ્ઞાન છે કામ નહીં.
હા, હું ત્યાં નૈયા નો હાલે ને, એને લઈને બીજે મૂકવાની છે. અને આ મોઢું આ બાજુ છે, એની બદલે તમારે આ બાજુ થઈ જવું. આ કરી દે, હાલ કરી દે.
જી સાહેબ.
તો એ તો વાંધો છે. થાય છે તમારથી?
નહીં.
આમ રે ભાઈ, તો હું કરી દઉં ને. જોજો, આ મોઢું આ બાજુ છે, આંકા કરવાનું છે, બરાબર ધ્યાન રાખજો. તો અહીંથી એક પેન લઉં છું, એને મેં અહીંયા મૂકી, બરોબર? આમ થયું. પછી એક આ લઈ લો, એને અહીંયા મૂકી દીધી. કેટલી લીધી મેં?
બે.
બે. હવે કેટલી રહી મારે લેવાની?
એક.
એક. આને લઈ લઉં છું.
હા.
થઈ ગયું આ બાજુ મોઢું?
હા.
રેડી?
હા.
એકાદો ફોટો પડ લે.